દુનિયાની સૌથી મોટી એસેટ મેનેજમેન્ટ કંપની છે BlackRock અને સૌથી સફળ હેજ ફંડોમાંનું એક સિટાડેલ એ અદાણીનું જે દેવું છે એ પોતાના માથે લેવા માટે તૈયાર છે. નમસ્કાર. ગૌતમ અદાણીનું જે દેવું છે એ પોતાના માથા પર લેવા માટે દુનિયાની એક સૌથી તાકાતવર વ્યક્તિ છે એ આગળ આવી છે અને એ ગૌતમ અદાણીના માથા પરનું જે દેવું છે એ પોતે લેવા તૈયાર છે એવા એક સમાચાર સામે આવ્યા છે. જો આ ડીલ થાય તો ગૌતમ અદાણીને મોટો ફાયદો થઈ શકે એમ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અત્યારે એક ચર્ચાએ જોર પકડ્યું છે. દુનિયાની સૌથી મોટી એસેટ મેનેજમેન્ટ કંપની છે BlackRock અને સૌથી સફળ હેજ ફંડોમાંનું એક સિટાડેલ એ અદાણીનું જે દેવું છે એ પોતાના માથે લેવા માટે તૈયાર છે અને અદાણીનું સાતસો ને પચાસ મિલિયન ડોલરના દેવા ખરીદી દેવાને ખરીદી માટે આ હોડ હોડમાં છે એવા સમાચાર સામે આવ્યા છે. હવે બ્લેક રોકના જે સીઈઓ છે લેરી ફિંક, એને દુનિયાના સૌથી તાકાતવર વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. BlackRock એક એવી કંપની છે જે દસ ટ્રિલિયન ડોલરના એસેટ મેનેજમેન્ટનું કામ કરે છે. એટલે જસ્ટ તમે ઇમેજ કરો કે કેટલી મોટી કંપની હશે કે દુનિયાના દસ ટ્રિલિયન ડોલરની એસેટ છે એનું મેનેજમેન્ટ કરે છે. ભારતની અંદર આ BlackRock છે એ ટાટા મોટર્સ અને રિલાયન્સ જીઓ ફાઇનાન્સનું સર્વિસની સાથે ભાગીદારી પણ કરેલી છે. હવે આ બે હજાર બાવીસમાં એપોલો ગ્લોબલ મેનેજમેન્ટે મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પાસેથી સાડી સાતસો મિલિયન ડોલરના senior secure private placement notes ખરીદેલા હતા અને મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડ એ અદાણીની એક કંપની છે જે મુંબઈની અંદર જે છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એને ઓપરેટ કરે છે. હવે મુંબઈ ઇન્ટરનેશનલ લિમિટેડનો જે મોટા ભાગનો હિસ્સો છે એ અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સની પાસે છે અને આ જે અદાણી એરપોર્ટ્સ હોલ્ડિંગ છે એ અદાણી એરપોર્ટ્સ અદાણી એન્ટરપ્રાઇઝની પૂર્ણ માલિકીની કંપની છે. છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટ છે એ દુનિયાનું સૌથી બીજા નંબરનું મોટું એરપોર્ટ છે અને અદાણીના પોર્ટફોલિયોની અંદર અત્યારે દેશના જે મોટા મોટા એરપોર્ટ છે એમાં અમદાવાદ, લખનઉ, બેંગલુરુ, મુંબઈ, જયપુર, ગુવાહાટી અને તિરુવનંતપુરમ સામેલ છે. અને આગામ એક એવી ચર્ચા છે કે આગામી દિવસોની અંદર આ કરાર થઈ શકે છે. જો કે આ વાત ડીલ થશે જ એ વાતની કોઈ ગેરંટી નથી, કારણ કે હજુ બંને કંપનીઓ તરફથી સત્તાવાર કોઈ સ્ટેટમેન્ટ આવ્યા નથી. બીજું એ આની અંદર એ મહત્ત્વનું છે કે અદાણી છે એ પોતાના માથે જે સાડી સાતસો મિલિયન ડોલરનું જે દેવું છે એને રીફાઇનાન્સ કરવા માંગે છે અને અદાણી પોતે એરપોર્ટનું અપગ્રેડેશન અને વિસ્તરણ પણ કરવા માંગે છે અને એને કારણે સાડી સાતસો મિલિયન ડોલર ભેગા કરીને રીફાઇનાન્સ કરવાની અદાણીની ઈચ્છા છે. બે હજાર ઓગણીસથી અદાણી ગ્રુપ એરપોર્ટ બિઝનેસમાં છે અને અત્યાર સુધીમાં ભારતનું સૌથી મોટું airport group airport operator group Adani બની ગયું છે. અદાણી ગૌતમ અદાણી છેલ્લા ઘણા સમયથી કોઈક ને કોઈક બાબતે મુશ્કેલીમાં છે. હમણાં જ્યારે અમેરિકામાં એમની ઉપર આરોપો લાગેલા છે, હિડનબર્ગ તો હવે એમના રાહતથી શાંતિ મળી ગઈ, પરંતુ અમેરિકાના આરોપનું હજુ એમને ટેન્શન છે. એવા સમયે જો આ ડીલ થશે તો ગૌતમ અદાણીને મોટો ફાયદો થશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.